મહેસાણા એસીબીને માહિતી મળી હતી કે હિંમતનગર મામલતદાર કચેરીના અધિકારીઓ જમીનમાંથી ખનીજ કાઢવાની પરવાનગી માટેની અરજીઓમાં પોઝિટિવ અભિપ્રાય આપવા અને હેરાનગતિ ન કરવા માટે અરજદારો પાસેથી 30,000થી લઈને 50,000 સુધીની લાંચની માગણી કરી રહ્યા છે, જેને લઈને એસીબીની ટીમે મામલતદાર કચેરીમાં છટકાનું આયોજન કર્યું હતું, જેમાં હિંમતનગરના બહુમાળી ભવનમાં આવેલ મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર પટેલ ડીકોય પાસેથી 30,000ની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિધાનસભા મત વિસ્તારમાં ચાલતા દેશી દારૂના અડ્ડાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મત વિસ્તાર એવા ઘાટલોડિયામાં પત્રકારો દ્વારા સ્ટિંગ ઓપરેશન કરીને દેશી દારૂના ખુલ્લેઆમ અડ્ડાઓની પોલ ખોલવામાં આવી હતી. ત્યારે સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર ઘાટલોડિયાના સિનિયર પીઆઈ જગદીશ કંડોરિયાને ફરજ પરથી હટાવીને કંટ્રોલ રૂમ ખાતે લીવ રિઝર્વમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, જ્યારે વસ્ત્રાપુરના police inspector L L Chavda Ghatlodia police સ્ટેશનનો ચાર્જ સંભાળશે. ગુજરાત એટીએસની ટીમે અલકાયદા સાથે સંકળાયેલી 30 વર્ષીય મહિલા સમા પરવીનની બેંગલુરુથી ધરપકડ કરી છે, જેમાં સમા પરવીન પર ઓનલાઈન પ્લેટફોર્મ પર જેહાદી ષડયંત્ર રચવાનો અને દેશ વિરોધી વિડીયો અપલોડ કરીને યુવાનોને જેહાદી કૃત્ય માટે ઉશ્કેરવાનો આરોપ છે, જે તેણે કબૂલ્યું હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત એટીએસની ટીમે તાજેતરમાં અલકાયદા સાથે સંકળાયેલા ચાર આતંકીઓની ધરપકડ કરી હતી, જેમની સાથે સમા પરવીન સંપર્કમાં હોવાથી એટીએસના અધિકારીઓ સમાની પ્રવૃત્તિઓ પર બારીકાઈથી નજર રાખી રહ્યા હતા. ત્યારે પોલીસે હવે તેને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે.